દક્ષિણ ગુજરાતના આદિવાસી સમાજના લોકોને ખૂબ મોટો જાતિના દાખલા અંગે અન્યાય થઈ રહેલો છે. સરકારી કચેરીની અંદર આદિવાસીના જાતિ અંગેના દાખલા અંગે ધરમ ધક્કા ખાવા પડે છે. બિનજરૂરી પુરાવાઓની માગણી અધિકારીઓ દ્વારા કરવામાં આવે છે અને એના કારણે સામાન્ય આદિવાસી ગરીબ પરિવાર એ દાખલાથી વંચિત રહી જાય છે અને એને નોકરીઓની અંદર, શિક્ષણની અંદર, આરોગ્યની અંદર અનેક જગ્યાઓ ઉપર એને ખૂબ તકલીફો પડી રહેલી હોવાની ફરિયાદો ઉઠી રહેલી છે. હાલમાં જ નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના જે સરહદી વિસ્તારના ગામડાઓ છે, ત્યાંના આદિવાસી વિસ્તારના લોકોની પણ ફરિયાદ મળી છે કે આ વિસ્તારની અંદર જે મહારાષ્ટ્રની બોર્ડરમાંથી લગ્ન કરી અને જે કન્યાઓ આ વિસ્તારની અંદર આવે છે, એને પણ જાતિના દાખલાઓ મેળવવામાં ખૂબ મોટી તકલીફ પડી રહી છે. અને આનો ફાયદો ઉઠાવી અને સરકારી અધિકારીઓ જે છે એ ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર પણ આચરી રહેલા છે અને સાચા આદિવાસીઓ આ દાખલાથી વંચિત રહી જાય છે. ત્યારે આવનારા દિવસોમાં જો સરકાર આ બાબતે કોઈ પગલાં નહીં ભરે તો આ આંદોલન ઉગ્ર સ્વરૂપ ધારણ કરશે અને ટૂંક જ સમયની અંદર આ અંગે આદિવાસી સમાજની ભવ્ય જાગૃતિ માટેની એક રેલીનું પણ ભરૂચ અને નર્મદા જિલ્લાની અંદર આયોજન કરવા માટેનું પ્લાનિંગ ચાલી રહેલું છે. આ અંગે માનનીય મુખ્યમંત્રી શ્રી અને ટ્રાઇબલ ડિપાર્ટમેન્ટના સેક્રેટરી શ્રીને, કમિશનર શ્રીને પણ વાકેફ કરવામાં આવેલા છે. આવનારા દિવસોમાં આ અંગે શું સમાધાન સરકાર દ્વારા લાવવામાં આવે છે એની રાહ જોઈ અને આગળનો કાર્યક્રમ નક્કી થશે. આભાર.
થઈ ગયું.